સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ ડાયરાને. કેમ છો બધા, મજામાં ને? તો વાગ્યા અટાણે 12:30. આજ છે હાયતમ. હું ને કૃષ્ણા મા દીકરી બે નવરિયું થઈ ને હિંડોરે બેઠી હતી એટલે મને ઓહાણ આવ્યું. મેં કીધું કૃષ્ણા, કે આજે એક ફૂલ વિડિયો બનાવી. કાયમ એક મિનિટેક નો વિડિયો હોય સાંજે, એટલે કે શોર્ટ વિડિયો કાયમ એક મૂકી. તો આજે થોડી ઈચ્છા થઈ કે એક ફૂલ વિડિયો બનાવીએ ને આજ કઈ રસોઈ બનાવવાની નથી. આજ છે હાયતમ, આજ ટાઢું પડ્યું એ ખાવાનું છે. ને કામ બીજું તો શું ન હોય, ભીહુંનું ખડ વાઢવાનું હોય, વાહિંદા કરવાના હોય, ભીહું દોવાની હોય ઘરમાં. આ તમારે દોવાની હોય કે મારે હોય? ઠામ ઉટકવાના હોય, હંજવારી હોય, ફરિયા હોય.
કામ વાર લાગે બે મા દીકરીને, ઝપટ થાય.
પછી બે કામ, લુગડા અને આપણે શું કહેવાય રસોઈ, બે કામ કાઢી નાખવાના, બાકી બધુંય કામ હોય. એમ કે બાયુને પોરો, બાયુને પોરો, એ વાત બધી બરાબર છે, પણ રાંધણ સેટ નથી. બાયુ રાંધી રાંધી અને બિસાડી હા સુધી ઉસ્યું ન આવે.
મેં તો ખાઈ લીધું, જમાવટ છે.
સોલાને પોરો એમ.
ખાટા નહીં.
ખાઈ લીધું?
થેપલા ને ઓ ખાઈ પીને પછી હું લાઈન પૂરો ભાઈ આવી નહીં, પાછી બીજી લાઈન ફેરાઈ આવે.
અને એક મિત્રો વાત કેતા હાવ ભૂલાઈ જાય, અટાણ સુધી હાવ અંધારામાં હતું, બરાબર ને? આ ખેતર અમે મૂકી દીધું. આ જે અમારા ઘરને પસવાડે ખેતર હે ને, આજ અમે 19 વરસ વાવ્યું કા, 19 વરસ અમે આ ખેતર વાવ્યું અને આ ખેતર અમે મૂકી દીધું. એને પણ કેટલોક ટાઈમ થયો હે, માંડવી વાવે ને ભૂરાભાઈ પરબારી સીધી.
સવાર મૂક્યું.
કેટલા, 3 મહિના થઈ ગયા હે કા? 3 મહિના થઈ ગયા અમે આ ખેતર મૂક્યું એને. એટલે અમે તમે કોઈ એમ ન વિચારતા કે આને કઈ કાંઈ થઈને આને આ ખેતર મૂક્યું. અમે હાવ રાજી ખુશીથી મૂક્યું. તો અટાણે અમે એને ખેતરમાં ન હોય કાંઈ થયું તો કે ને, અમે હાવ રાજી ખુશીથી ખેતર મૂકી દીધું. અમે હાકે વાવવા રાખ્યું. આ ખેતર અમે ત્રીજે ભાગે વાવવા રાખતા અને વા અમે હાકે રાખ્યું. વરસની અમારે હાક દઈ દેવાની, અમારું મન થાય અમારે વાવવાનું. એટલે અમે ભીહું ને એમ કે રાખીએ ઢોર ઢાખર, એટલે અમારે એમ કે જવારી જો વાવવી હોય તો આપણે જવારી પણ વાવી શકીએ. પછી મગોટું પણ એમ કે ન્યા અમે માંડવી વાવી. હમણાં તો અમારે નેદણું હાલતું હોય તો તમને એમ કે જોવા કાયમ જોતા જ હે, શોર્ટ વિડીયો કાયમ અમે મૂકતા. એટલે જો ન્યા માંડવી નેદાઈ ગઈ, પછી એમાં મુંડો આવ્યો હતો, એટલે ઉરિયા ખાતર અને દવા બે ભેરું કરી અને ફુવારા મૂક્યા હતા. એટલે ફુવારા એ સારું મૂક્યા કે ભીનું થાય ને આમ થોડોક ભેજ લાગે ને તો એમ કે દવાઈ પૂગી જાય ને મુંડો મરી જાય. અને આ બાજુ ક્યાંય મુંડાની રાવ નથી.
એ તો કહું, જે અમારે હેઠની માંડવી છે, જો કેવી છે માંડવી રૂપારી. હા, લીલી નાઘેર છે. આ આંબાવાળી માંડવી છે. તો આ ખેતર અમે રાજી ખુશીથી મૂકી દીધું. અમારે કોઈ જાતનો વાંધો ન. અમારે ને અમારે ભૂરાભાઈ અમારા હેઠ છે, એને ને અમારે કોઈ જાતનો વાંધો ન. તમને કોઈને જો, એટલે કોઈ બહારના કોઈ જોતા હોય એને તો વળી બરાબર, પણ અમારા ગામના ને ગામના કોઈ જોતા હોય ને, રામગઢના કે કોઈ બોરડીના કે વિડીયો કોઈ વાડિયું વાળા કે, તો તમે કોઈ એમ ન સમજતા કે આને કઈ વાંધો પડ્યો. અમે 19 વર્ષ આ ખેતર વાવવા રાખ્યું અને મારા છોકરા કૃષ્ણા અને નીતિન જીનકા જીનકા લાગતા, એટલે કે નીતિન 2, 2.25 વર્ષનો હતો અને કૃષ્ણા કંઈક દોઢક વર્ષની હતી. તે દીનું અમે આ ખેતર વાવવા રાખી. એટલે અમારે એમ કે હવે ભીહું અમે હામક્યું રાખીને, એટલે અમારે એમ કે કુસા હારું થઈને અમે હાખે વાવવા રાખ્યું ને અમારે બે ઠેકાણે ન પુગાય. અમારે એને કોઈ જાતનો વાંધો નથી. ને જો આ આંબા છે, આંબામાં ધૂળ, શું કહેવાય, અહીંયા ફાટક પાસે હાલતી જેસીબી, હા, મરબ. એટલે મરબ જો આ ભરી દીધી અવારતા, હાવ ઠામ ભરી દીધું. એટલે ખડ ને થાય પણ ઓલો કવાડિયો છે એ ઢોર ખાય નહીં. કવાડિયો હોય ને એમાં ગંધારો હાજ આવે એટલે ઢોર ન ખાય. એટલે અમે જો ખેતરમાં ખડ વાઢવા આવી, પછી શું કહેવાય, કોઈ મૂલ્ય આવતા હોય તો એમ કે એકાદું બે જણા આવતા હોય તો એને અમે હાસવી દઈએ. જો આંબા કેવા છે, અસલ રૂપારા થઈ ગયા. આ ખડ એવું હોય, બીજું ખડ ઓછું છે. આ ખડ એવું હોય, આ ઢોરે ન ખાય. કવાડિયો છે, કવાડિયો. વધારે પૂરતો કવાડિયો જ ઊભો. અમે આને કવાડિયો કહીએ, તમે શું કહેતા હોય. તો વરસાદ એ કેદી કેદી નો બગાવે. કાલ સાંજે આવતો આવતો ન આવ્યો. કાલે રાણાવાવમાં બહુ વરસાદ હતો. એટલે અમારે અહીંયા રોગા સાટા ખરતા હતા ને અટાણે જો રોગા સાટા જ ખરે અને પાણી ચાલુ છે. જો માંડવીમાં પાણી હાલે, માંડવી હુકાય એટલે ફૂલગર જો પાણી વારે. અમારા હેઠ એટલે કે ભૂરાભાઈ ગયા છે બપોરા કરવા. એ ગયા બપોરા કરવાથી ફૂલગરને કહેતા ગયા કે તું એકાથી બે કે સડવું કે સડાવી જતા કે હું આકડી આવી હી કે. તો આવું બધું છે. ને અમારે હવે બેહું બપોરા કરવા, તો બપોરા કરી લઈ. આજ હાયતમ છે, હાયતમનું ટાઢું ખાવાનું છે. હા, કાલે તો અમે ખીચડી ને કઢી ને રોટલા ને એવું બનાવ્યું. અમે છે ને એક દી હાયતમ ને દી નથી રાંધતા, બાકી અમે આઠમ ને દી અમે બનાવીએ રોટલા ને શાક ને. એ પણ અમે ચૂલો ન પેટાવીએ, ગેસ ઉપર રાંધી લઈએ. ચૂલો તો ન હળગાવાય બે દી સુધી, બે દી ચૂલાને પોરો. હા, હા. બાકી તો જો આવી માંડવી છે અમારે. ઓલી વાડીએ કમ્પ્લીટ થઈ ગયું બધું, નેદાઈ ગયું, ખાતરું નખાઈ ગયા.
ખડની દવા તેથી હું ફૂલગર હાંબાની દવા મારી આવ્યા હતા. હાંબો તા બધોય સાફ થઈ ગયો, હાંબો તા કઈ છે જ નહીં. બીજું ખડ હતું મોટું મોટું, એ મૂલી હતા બે દી ને અમે હતા બે, એ બધી જો નેદાઈ ગયું. ને આમાં હું થોડું હેઠું જોઈને જાઉં, એમાં હું છે આમાં પડી જાય ને તો કઈ વાર ન લાગે, વેલા બેલા પગમાં આવે તો.
રવાડો ન
રવાડું તો ન લઈ, વાત તો તમારી હાચી છે.
ખાઈ લઈને બે ખાઈ લેજે ને તાકાત આવી જાય.
ખાઈ લઈને એકાદો દી કે ભાવે, પછી બહુ ન ભાવે, કાયમ થોડું ભાવે કઈ.
નબળાઈ રહે ને જરીક શરીરમાં મિત્ર, એટલે એ જરીક અણશક્તિ.
હા, નકરે હમણાં છે ને મિત્રો ઓહરાવી મૂક્યા હાવ. આ કાયમે ઢળ ઓલી વાડીએ ધક્કા ખાઈ ખાઈ, પલો થોડોક સેટો થાય. ખેતર એ બહુ સારું છે, બધું હારામાં સારું છે, પણ થોડોક પલો સેટો થાય એ વાંધો આવે, બીજો કઈ વાંધો આવતો નથી. ને વધારે પૂરતા હું ને ફૂલગર બે ન્યા જઈ ને કૃષ્ણા ઘેર હોય, પછી બધા વયા જાય તો પછી ઘેર આવીને વળી બધું કામ કરવું, થાક્યા પાક્યા. એથી કૃષ્ણાને કહું તું ને નીતિન બેનભાઈ ઘેર રહ્યો ને હું ને ફૂલગર બે જઈ વધારે પૂરતું. હાલો બપોરા કરી લઈ. ને આ છે ટમાટી વાળું ખેતર, જો.
આમાં પાણી બાકી છે.
આમાં પાણી વારવાનું હજી બાકી છે. જા હુકાય ને કાહી વરે, સારો વરસાદ થઈ જાય તો. તો મિત્રો, આ અમે મકાઈ ને બાજરો ને વાવતા ને, એ આ ત્રણ ગાળામાં અમે મકાઈ, બાજરો અને વાઢિયું એમાં વાવતા ને વાઢિયું ને એવું બધું અમે કાઢી નાખ્યું. એમ કે આપણે ખેતર મૂકી દીધા પછી તો આપણે કઈ ખેતરમાં રખાતું નથી. એને તો બિસાડા એમ નતું કહ્યું અમને કે તમે કાઢી નાખજો, પણ આપણે આપણા મનથી સમજી અને ખેતર મૂકી દીધા પછી એમ કે વવાતું નથી ને વાવલ હોય તો એ કાઢવું પડે, એમાં કઈ હાલે નહીં. તો જો વાઢિયું કાઢી નાખ્યું. વાઢિયું હતું આ બાજુ, જે આ ગાળામાં હતું વાઢિયું, જે આ ગાળો હે ને એમાં બધી વાઢિયું જ હતું.
આ તો વવરવાની ગયો તો.
આમાં અમે મકાઈ વાવતા અને ચાર પાંચ ટ્રેક્ટર નાખ્યા હતા દેહી ખાતરના. જો આ માંડવીમાં જો કેવી છે, પાટલા ફૂટકી ગયા. તો આ માંડવી મિત્રો, આપણે તમને ખબર હોય તો ફૂલગર ને ઘણ લઈને ઓલા પાણા ભાંગતા હતા, પેલું કામ કહેવાય, મગ્યું, મગ્યું ભાંગતા હતા, મોટા મોટા ઢેફા ને એ માંડવી છે આ. કેટલા ડમ્ફર સાલેકા? હા, 30 કે 35 ડમ્ફર એમ કંઈક નાખ્યા હતા. એ આ બાજુની માંડવી છે. તો આમાં હારામાં હારી માંડવી છે અને આમાં બહુ ખડ નથી થયું, ધૂળ ભરીને એટલે ક્યાંક ક્યાંક છે ખડ, બહુ નથી, ઠાવકી છે, અસલ છે, હારામાં હારી છે. ઓલી બાજુ આગળ બતાડીને એ માંડવીમાં ધૂળ ભરલ છે, એટલે કે માટી ભરલ છે. અને આ અટાણે જે આ માંડવી છે ને એમાં માટી નથી ભરલ. આમાં જવાર વાવલ હતી, જ્યાં જવાર વાવલ હતી ને એ થોડીક પીરી થઈ ગઈ અને જવાર વાટતા એ વિડિયા પણ મોકલ જ છે. તો થોડાકમાં જવાર વાવલ હતી, બાકી બધું ખેતર એમને એમ પડ્યું હતું. ઓમ સ્યારે હેડે માંડવી છે.
પણ આ તો હું તમને કહું કે ઓલી બાજુ ધૂળ ભરેલ હતી ને આ બાજુ અમારે જવાર વાવી ગયેલ હતી. તો આ બાજુની છે ને એમાં ધૂળ ભરેલ છે, આ બાજુની જો થોડીક પીરાશ મારે ને એમાં જવાર વાવી ગયેલ હતી. આ માંડવી બહુ હારામાં હારી છે, એકલ જ છે, થોડીક પાસતરી છે. એ થોડીક વરાપ દીધી ને એટલે અસલ માંડવી થઈ ગઈ. નકર ઓલો પેલા વસારે ફૂલ વરસાદ હતો ને ત્યાં આમાંથી એક મોટરનું પાણી જતું હોય, એટલે હારામાં હારી વરાપે દીધી ને હવે વરસાદની જરૂર છે, જો થઈ જાય તો. અટાણે પાણી ચાલુ કરી દીધા ને અટાણે હુકાઈ હેઠ આવી ગયું માંડવી. હાલો, માંડવી બતાડી દીધી, વિડીયો બની ગયો. અને વિડીયો તમને કેવો લાગ્યો? જો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો.
શેર કરજો,
ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. કઈ કઈ તમે તો ઈવાથી હું ઓલા કરો, કઈ કઈ ફૂલ વિડિયો બનાવી હું. બાકી તમને કેવા વિડીયો ગમે ને એ તમે અમને કોમેન્ટમાં કહેજો. તમને હું કામ કરીએ એ ગમે કાયમ અમે કે એ તો તમને ડિસ્કાનું કહે તો
ડિસ્કો કરી મિત્રો.
મિત્રો હારું થઈને ડિસ્કો કરી ના, ડિસ્કો કરીએ તો પછી આમાં ભીહુંનું ઢોરનું કોણ કરે? ને જો અમારે પારેવા આવ્યા કાયમના ઘઉં નાખવાના એને, અમે આવ્યા તો ઉડી ગયા. બાકી તો જો બપોરા કરવા બેહું, બધું કૃષ્ણએ તૈયાર રાખ્યું. હાલો બધાય બપોરા કરવા. જો થેપલા બનાવ્યા, પૂરીઓ બનાવ્યું, ખાટલી છે, ગાંઠિયા ને એવું છે, દહીં છે, સાસ છે, ને ચણાનું શાક બનાવ્યું ને મરચા તર્યા, બાજરાના રોટલા છે, ખીચડી છે, સોરીનું શાક છે, પણ બધું ખાવાનું છે ટાઢું. હાલો બધાય બપોરા કરવા. જો કારેલા, તુરિયા જેવા કારેલા. એ પેલા મેં શોર્ટ વિડીયો મૂક્યા હતા, ગાંઠે ગાંઠે કારેલું. પણ આમાં હું દુઃખ હોય ને એ જ્યાં આવા થઈ જાય છે, અહીં વસારે વેઢા દેવું પડે. જો એક આમાં છે આવી રીતના, હું દુઃખ હોય દવાઈ સાઈટી નકર. જો કારેલો, આમાં કઈ વાંધો નથી. એક આમાં છે, જો થઈ જાય આમાં હું વાંધો હોય. તુરિયા જેવા કારેલા. હાલો, વાગી ગયા અટાણે 4 ને અમે જઈએ બોયડીએ. બોયડી અમારે બુધાભાઈની ત્રણેય દીકરીઓ આવ્યું છે હાથમું કરવા. તો એમાં મોટી દીકરી હે ને ધંધુસર હાહરે, એની દીકરી છે નાયરા, એનો બર્થડે છે. તો અમે જઈએ છે બર્થડે માં બધાય. ફોન આવ્યો તો દિવ્યાનો કે મોટીમાં તમે આવો. અને એટલા રસ્તા ખરાબ છે કે અમે ઓલે વાડીએ જઈએ ને એટલે કંટાળી જઈએ. આ તો હજી ઠાવકો હે, એમાં આગળ જતા હતા એમ થાય કે આગળ આમાં ક્યાંક પડી હું, એવા રસ્તા આવે. તો જો રસ્તા તમને હું બતાડું, જો રસ્તા કાંકરી નાખેલ છે.
જોઈ લ્યો, આમાં માન માન પૂછ્યું. હવે બોરડી સુધી આવો ને આવો આવી છે.
રસ્તો સુધારવાની જરૂર છે સરપંચ.
રસ્તો સુધારવાની જરૂર છે. રામગઢ નો તો હજી સારો છે. આ બોયડે જવામાં તો એટલો કંટાળો આવે કે વાત ન પૂછો.
ભાગવા વાળે નહીં આવતો.
હાંકવા વાળાને કંટાળો આવે પણ કરે હું. અમે પોગી ગયા બુધાભાઈને ઘેર. આ છે ડેલો અને ખૂટિયાનું જોર વધારે છે. નારાયણ, મજામાં?
બસ મજા મજા.
તો બસ.
દાયરો જે સૂતો લાગે.
નારાયણ બેન, સારું ને? તો બસ. Happy birthday to you.
Happy birthday to you.
Happy birthday, dear Naira. Happy birthday to you.
એક એક ખાય. રેખાબેન દેખાડતા આમાં ક્લિક કરીને. આ દેખાડ. રેખાબેન, તમારું મોઢું દેખાડો. આ એની દાદી છે, અમારા નણંદબા. જો ન્યાથા ધંધો હરથી બેઠા બેઠા જોવે.
મેરા ગિફ્ટ મેરા.
હાલો ફોટા પાડવા યાર.
હો. બધાને આપી દે કટકા કરી કરી. યા જોતા નતા.